તારી મહેનત ગયો રે અભાગી, તારા રે માટે તે તો શું કર્યું રે?
તારી મહેનત ગયો રે અભાગી, તારા માટે તે તો શું કર્યું રે?
ઉંદર હતો કે ઉધમી, પેલા આપણે આવા પાકા મકાન નતા, કાચા મકાન હતા. કે ઉંદર નકરા દર ગાળે, પછી માલકોર કોઈ કપા લઈ જાય, ખોખા લઈ જાય, બાજરીના ડુંડા લઈ જાય. એમ કે નિરાતે ખાશું, પણ તા તો ભોરિંગ એટલે કાળ બાપલા આવ્યો. ભોરિંગ આવીને એમાં ભોગવે. રાતને દી મહેનત કરીને દર ગાળ્યો હોય, બધું ભેગું કર્યું હોય ને પછી કાળ આવે ને એટલે જીવ લઈને નાઠવું પડે. એમાં આપણે સારા કર્મ કર્યા હશે ને તો મહેનત કરી કરીને બધું ભેગું કર્યું છે ને આવા બંગલા બનાવ્યા હશે, પણ જો આપણા કર્મ સારા નહીં હોય ને તો કર્મ પ્રધાન એવા આપણને પુત્ર પ્રાપ્ત થાય, પુત્ર વધુ પ્રાપ્ત થાય. પણ પછી જો ન કર્મ હારા કર્યા હોય ને તો બદલો લેવા આવ્યા હોય ને એટલે ફૂફાડા નાખે કે ભાગો બાપા, આ તો કાળ છે. આ બંગલા મૂકીને એમ થાય કે આ કરતા કોઈક ઝૂંપડામાં રહેવું સારું. એટલે આપણા આત્માનું કંઈક કલ્યાણ થાય ને એવું તમે જીવન જીવતા જાઓ, આત્માનું કંઈક કલ્યાણ કરતા જાઓ. રાતને દિવસ મહેનત કરો, પણ આપણા આત્માનું કંઈક કલ્યાણ થાય ને એવું તમે કંઈક કરતા જાઓ, એવું કહે છે સોમદાસ. મધ માખીએ મધ ભેગું કર્યું રે,
મધ માખીએ મધ ભેગું કર્યું રે.
એનું કોડું બંધાયું છે સારું રે અભાગી, ખાનારાએ ખાધું સંતથી રે.
કોડું બંધાણું સારું રે સોહાગી, ખાનારાએ ખાધું ખંતથી રે.
પોળું બંધાયું છે બહુ સારું, ખાનારાએ ખાધું ખંતથી, તારી મહેનત એળે ગઈ અભાગી, ત્યાં તારા માટે શું થયું? મધની માખી હોય ને, બધા ફૂલની અંદરથી રસ લઈ લઈ અને મોટું પોળું બંધાવે છે. એને આપણે પવિત્ર ગણવી છીએ, કા કે બધાની અંદર રસ લઈ લઈ, મુખની અંદર રસ લઈને વળપાસા પોળાની અંદર મૂકે ને તોય આપણે એને પવિત્ર ગણીએ છીએ. પણ એ મધની માખી લઈ શકે કે બીજી માખી એવો કંઈ મધ લઈ ન શકે. એટલે એનું પોળું બંધાયું સારું, એ ખાય ને એને ખાવા દે નહીં. આપણે જો જાવીને ખાવા તો કરડે. એમ ભગવાને આપણને ધન દોલત ને માલ ઢીસણ હમાણું ધાન બધું આપ્યું હોય, દુધાણા આપ્યા હોય અને આપણે ખાવીએ નહીં. અને ખાવાય પહેલાં તો, અત્યારે જ નથી એવું, પહેલાં તો છોકરાને ન ખાવા દે ને વહુને ન ખાવા દે, આવું બધું હતું. તો અત્યારે જ એવું નથી. એટલે ખાનારાએ ખાધું ખંતી, અતિ લોભ છે ને પાપનું મૂળ છે. પછી એવી રીતે ન ખાવા દો ને એટલે કોક એવો જ્યોતિષવાળો આવે કે તને ફલાણું નડે છે, પિતૃ નડે છે, આવી રીતે વ્યાયામમાં નાખી અને નો અહીંયા ખર્ચ કરાવે. અને ભગવાન કહે છે કે ગમે એમ કરીને હું તો 20મો ભાગ તો લઉં છું, 10મો ન દે તો કંઈ નહીં, પણ 20મો તો લઉં જ છું. છેવટ ઈથીને ન દે તો અંજેસણ મારીને લઉં છું, પણ મૂળ લઈ લઉં છું. એટલે ખાઓ પીવો, વિગતે વાપરો, બોણું ભાણેજને પુણ્યદાન કરો, આપણા આત્માનું કલ્યાણ થાય એવું કંઈક તમે કરતા જાઓ. અતિ લોભ છે પાપનું મૂળ છે. ખાઓ પીવો ને વિગતે વાપરો અને આપણા આત્માનું કેવી રીતે કલ્યાણ થાય, આ જીવાત્માને અધોગતિની અંદર ન જવું પડે એવી રીતે આપણે જીવન કંઈક જીવતા જાઓ.